તમારો સૌથી ગમતો રાગ કયો?
આમ તો આ બહુ અઘરો સવાલ છે, પણ બધા જ રાગ પ્રિય.
<laughs> દરિયામાંથી ડોલ ભરવા જેવો સવાલ છે.
હા, મેં શરૂઆત જે કરેલી એ રાગ અત્યારે પણ ઘણા બધા કમ્પોઝિશન્સ પણ એમાં બનાવેલા છે.
હમ હમ
ભૂપાલી રાગ ઉપર અનેકો અનેક કમ્પોઝિશન બનાવ્યા છે અને ભૂપાલી રાગની ઘણી બધી રચનાઓ મારી પ્રચલિત થઈ છે.
હમ હમ કોઈ એક રચના થઈ જાય ઓસમાનભાઈ અત્યારે.
એક ભજન બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણ સ્વામી બાપુ પાસે મેં સાંભળેલું, પણ એમણે અલગ એક ઢાળમાં ગાયેલું. પણ મેં જે ઢાળ ગાયો છે મહેંદી હસન સાહેબની ગઝલ દુનિયા કિસી કે પ્યાર મેં, એ ગઝલના ઢાળ ઉપરથી મેં આ ભજન ગાયું ને આજે લગભગ હાઈ ભારતભરમાં લોકો બહુ જ સાંભળે છે આ ભજન. શિવજી મહારાજની સ્તુતિ અને આપણા મૂર્ધન્ય કવિ કવિ દાદ બાપુની આ રચના અદ્ભુત રચના છે. Kailash ke Nivasi નમો બાર બાર હું આયો શરણ તિહારે, આયો શરણ તિહારે, તાર તાર તું Kailash ke Nivasi, Kailash ke Nivasi હો.
આ હા હા, વાહ ભાઈ વાહ.
તો આ ભજન મોરારી બાપુજી પાસે એક તલગાજરડાની એક કથા વખતે મેં ગાયેલું અને એટલું બધું પ્રચલિત થયું, લોકોએ બહુ જ આજે પણ હા દરેક શોમાં ફરમાઈશ આવે છે.
ફરમાઈશ આવતી હશે.